નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના તાંદલજા પોલીસ ચોકીની સામે રિક્ષા અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. રિક્ષા પલટી થઈ ગઈ હતી. રિક્ષા ચાલક અને બાઇક ચાલકને સામાન્ય ઈજા પહોંચી હતી. વડોદરાના તાંદલજાના સનફાર્મા ચાર રસ્તા પાસે ગંભીર અકસ્માત બુલેટ અને રિક્ષા વચ્ચે સર્જાયો. અકસ્માત રિક્ષા પલટી ખાતા બંનેને ઈજા પહોંચી હતી. અકસ્માતના પગલે લોકટોળા એકત્રિત થઈ રિક્ષાને ઊભી કરી હતી. અકસ્માતના પગલે રિક્ષા ચાલક અને બાઇક ચાલકે એકબીજા ઉપર આક્ષેપો કર્યા હતા. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આ બાજુથી લઈને આવતો તો આ ભાઈ એટલા સ્પીડમાં આવ્યા હતા બુલેટ લઈને, એવી ટક્કર મારી કે મારા સીધો પલટી વાગીને મારા પગ પર જ રિક્ષા પડી છે અને મારો છોકરો પણ મારી સાથે જ છે. અને આજુબાજુવાળા બધાને પૂછી જુઓ કેટલી સ્પીડમાં બુલેટ હશે, 80થી 90ની સ્પીડમાં બુલેટ હશે કમસે કમ. આગળથી ઠોકી છે, મારા રિક્ષાને બી નુકસાન થયું છે અને એ ભાઈ કશું નહીં, ઊભા પણ મને એને કરવા નથી આવ્યા. આજુબાજુવાળાએ મને ઊભો કર્યો છે.
આ જગ્યા વારંવાર અકસ્માત સર્જાય છે.
અકસ્માત થાય છે એનો વાંધો નથી, પણ એટલી સ્પીડમાં બી ના આવવું જોઈએ કોઈને.
અકસ્માતનો ઝોન છે.
તમારી સ્પીડ કેટલી હતી?
મારી સ્પીડ તો 10થી 20ની પણ નહીં હોય.
કોઈ વાગ્યું છે તમને?
વાગ્યું પગમાં. આ મારો પગ બી સીધો નહીં તો આખી રિક્ષા મારે પગ પર જ ઊભી બેસી ગઈ છે. મારી રિક્ષાને બી આગળ નુકસાન.
શું નામ તમારું?
મારું નામ ઝહીર શેખ છે. હું તાંદલજા આમેના હાઇટ્સમાં રહું છું.